સુરેન્દ્રનગર જિલ્લાના યુવાનોને છેલ્લા 66 વર્ષથી કૌશલ્ય સભર બનાવતી અને યુવાનોને પોતાના પગ પર સત્વારે ઊભા થાય તેવા ઉદ્દેશ્ય ધરાવતી ઔદ્યોગિક તાલીમ સંસ્થા સુરેન્દ્રનગરના હાલ પ્રવેશ કાર્યક્રમ શરૂ છે. આ સંસ્થામાં મિકેનિકલ, ઇલેક્ટ્રિકલ, ઓટોમોબાઈલ જેવા સેક્ટર ઉપરાંત મહિલાને અનુરૂપ અને મહિલા સશક્તિકરણને પ્રોત્સાહન આપે તેવા સીવણ, એચએસઆઈ અને કોમ્પ્યુટર જેવા સેક્ટરના લગભગ 17થી વધુ ટ્રેડ ઉપલબ્ધ છે. શૈક્ષણિક વર્ષ 24-25 માટે સંસ્થા ખાતે કુલ 1368 જેટલી સીટ પર પ્રવેશ આપવામાં આવશે, જે માટે ફોર્મ ભરવાની છેલ્લી તારીખ 30 જૂનના રોજ છે તથા 30 જૂન બાદ પ્રવેશ માટે અન્ય બે રાઉન્ડ પણ આવશે, જેની તારીખ સરકારશ્રી દ્વારા પછીથી જાહેર કરવામાં આવશે.
આપણા માન્ય વડાપ્રધાનશ્રીનું એક સ્વપ્ન એટલે આત્મનિર્ભર ભારત, હર હાથ કો હુનર, હર હાથ કો કામ. આ માન્ય વડાપ્રધાનનું સ્વપ્નને સાકાર કરતી સંસ્થા એટલે આઈટીઆઈ સુરેન્દ્રનગર. આ સ્વપ્ન સાકાર કરવા માટે આઈટીઆઈ સુરેન્દ્રનગર કાર્યરત અને કટિબદ્ધ છે. આજના યુવાનોની સમસ્યા એટલે રોજગારી. આઈટીઆઈની અંદર અભ્યાસ કર્યા બાદ આ જે સમય છે તે સ્કિલનો સમય છે. તમને રોજગારીની ગેરંટી આપતી સંસ્થા એટલે આઈટીઆઈ સુરેન્દ્રનગર. અત્યારે ભણ્યા પછી જ નોકરી નહીં, પરંતુ જ્યારે તમે ભણી રહ્યા છો ત્યારે પણ તમને એક આવક મળી રહે તેવી જગ્યા એટલે આઈટીઆઈ સુરેન્દ્રનગર. આપ સૌને આઈટીઆઈ સુરેન્દ્રનગરમાં અભ્યાસ કરવા માટે આમંત્રિત કરીએ છીએ. Thank you.